જય માતાજી મિત્રો, આજથી આસો મહિનાની નવરાત્રિની શરૂઆત થાય છે. તો પેલા નોરતે માતાજીની સ્થાપના અને પૂજા વિધિ કેવી રીતે કરવી તે જાણીએ.
મિત્રો, નવરાત્રિના આ દિવસોમાં નવ દુર્ગાની ઉપાસના થાય છે. નવરાત્રિના દિવસોમાં ઘટ સ્થાપન અને જવારા વવાય છે. અખંડ દીપનું સ્થાપન કરવામાં આવે છે. નવરાત્રિના દિવસો એટલે શક્તિની ઉપાસના કરવાના દિવસો. નવરાત્રિના પવિત્ર દિવસોમાં મહામાયાના નવ સ્વરૂપોની આરાધના કરી, ઉપાસના કરી તન અને મનના ત્રિવિધ તાપો સમાવીએ એ જ આ વ્રતનું રહસ્ય છે. નવરાત્રિનું વ્રત એટલે જીવનની દિશા પલટાવતું પરમ પવિત્ર વ્રત. નવરાત્રિમાં નવદુર્ગાની સાધના કરવામાં આવે તો એ અન્ય દિવસો કરતાં વધુ ફળ આપે છે. નવરાત્રિના પ્રથમ દિવસથી જ કળશનું સ્થાપન, જુવારા વાવવા, અખંડ દીવો પ્રગટાવવો, માતાજીની પૂજા કરવી, ધૂપ દીપ, ગરબા વગેરેની શરૂઆત થાય છે. આ વિડીયોમાં જાણીએ કે કળશનું સ્થાપન કેવી રીતે કરવું, જુવારા વાવવા, અખંડ દીવો પ્રગટાવવો અને માતાજીની પૂજા વિધિ કેવી રીતે કરવી તે સંપૂર્ણ વિધિ આ વિડીયોમાં જાણીએ. હિન્દુ ધર્મમાં પૂજા અને કોઈપણ ધાર્મિક વિધિમાં કળશની સ્થાપનાનું વિશેષ મહત્ત્વ છે. કળશ સ્થાપન વગર ધાર્મિક વિધિઓને પૂર્ણ માનવામાં આવતી નથી. નવરાત્રિના પ્રથમ દિવસે જ કળશની સ્થાપના થાય છે. કળશને સુખ, સમૃદ્ધિ, ધન અને મંગળની શુભેચ્છાનું પ્રતીક માનવામાં આવે છે. આથી નવરાત્રિ પર માતા દુર્ગાની પૂજા કરતી વખતે માતાની પ્રતિમા સામે કળશની સ્થાપના જરૂર કરવી જોઈએ. ત્યાર પછી નવરાત્રિમાં જુવારા ઉગાડવામાં આવે છે. કળશ સ્થાપનાના દિવસે માતાની ચોકી સામે જુવારાનું વાવેતર કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે નવરાત્રિ પર જુવારા વાવવા ખૂબ જ શુભ છે. જુવારા વાવવાથી સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. જેમ દિવસે ને દિવસે જુવારા વૃદ્ધિ પામે તેમ ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વૃદ્ધિ પામે છે. માતા લક્ષ્મીની કૃપા સદાય રહે છે. નવરાત્રિમાં માતાના આગમનની ખુશીમાં તેમનું સ્વાગત કરવા માટે પ્રવેશદ્વારે અશોકના પાનથી શણગાર કરવો. વૈદિક કાળથી કોઈ પણ શુભ કાર્ય અથવા પૂજા વિધિ દરમિયાન ઘરના મુખ્ય દરવાજા પર તોરણ બાંધવાની પરંપરા છે. એવું માનવામાં આવે છે કે સકારાત્મક ઉર્જા ઘરમાં પ્રવેશ કરે છે અને નકારાત્મક શક્તિઓ ઘરમાંથી ભાગી જાય છે. માટે આસોપાલવ કે આંબાના પાનના તોરણ અવશ્ય બાંધવા. ત્યાર પછી આવે છે અખંડ દીવાનું મહત્વ. કોઈ પણ ધાર્મિક વિધિ દીવા વિના પૂર્ણ થઈ શકતી નથી. શુદ્ધ ઘીનો દીવો કરવાથી દેવતાઓના વિશેષ આશીર્વાદ મળે છે. ઘરમાંથી નકારાત્મક શક્તિઓનો પ્રભાવ દૂર થાય છે. જેવી રીતે દીવાની જ્યોત ઉજાસ આપે છે એવી જ રીતે આપણા જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિનો ઉજાસ કાયમ રહે માટે નવ દિવસ અખંડ જ્યોત કાયમ રાખવી. ત્યાર પછી આવે છે માતાજીની પૂજા વિધિ. દેવી દુર્ગાને લાલ ફૂલો ખૂબ પ્રિય છે. એવું માનવામાં આવે છે કે જે ભક્ત લાલ ફૂલો આપે છે, માતા તેની દરેક ઈચ્છાઓ પૂર્ણ કરે છે. લાલ ફૂલ નવરાત્રિ પર અવશ્ય ચડાવવા. નાળિયેર ચોક્કસપણે ચડાવવું. નાળિયેર એ પવિત્ર અને શુભ કાર્યોની શરૂઆતમાં રાખવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે નાળિયેરમાં ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીનો વાસ છે. માટે સ્થાપન વિધિમાં કળશ પર નાળિયેરને લાલ કપડામાં વીંટી અવશ્ય મૂકવું. માતા લક્ષ્મીજી પ્રસન્ન રહી ઘરમાં સદાય વાસ કરે છે. ધનના ભંડારો ભરેલા રહે છે. ધન ધાન્યની કમી રહેતી નથી. આમ નવરાત્રિના પ્રથમ દિવસથી જ કળશની સ્થાપના કરી અખંડ દીવો કરવો. માતાજીને લાલ ચૂંદડી ચડાવવી, લાલ પુષ્પો ચડાવવા, માતાજીને સોળે શણગાર સજાવવા, ધૂપ, દીપ, અગરબત્તી કરવી, નિત્ય બે ટાઈમ આરતી કરવી, માતાજીને ફૂલની માળા પહેરાવવી, ગરબા ગાવા, માતાજીની સ્તુતિ કરવી, માતાજીની આરતી કરી નૈવેદ્ય ધરવું. આ રીતે નવ દિવસ માતાજીની પૂજા અર્ચના કરવી. મિત્રો, આ હતી માતાજીની સ્થાપન વિધિ અને પૂજા વિધિ. આશા રાખું છું આ વિડીયો આપને જરૂર ગમ્યો હશે. તો વિડીયોને લાઈક કરી કમેન્ટમાં જય માતાજી જરૂર લખજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું આવા જ ધાર્મિક વિડીયો સાથે. જય માતાજી.